છોકરો હમણાં દસમા ધોરણમાં ફેલ થયો, નપાસ થયો. મને કે પપ્પા હું નપાસ થયો. મેં કહ્યું ધ્યાન રાખીને ભણવું જોઈએ ને, પૈસા મફત આવે. મને પપ્પા એક ટ્રાય કરવા દો, હવે હું નિરાતે વ્યવસ્થિત ભણીશ. કોમ્પ્યુટર રાખ્યા, ટ્યુશન રાખ્યા, ને પાછો ભણ્યો. પાછો બીજે વર્ષે નપાસ થયો. મને કે પપ્પા બીજી વાર નપાસ થયો. બીજે વર્ષે પાછો નપાસ થઈને આવ્યો. મને કે પપ્પા બીજી વાર નપાસ થયો. મેં કહું મુખને પડતું ભાઈ ભણવાનું, મારી ભેગો પ્રોગ્રામ આવતો જાય, સો ટકાનો નફો રોકાણ કર્યા વગરનો. મને પપ્પા દસમું પાસ કરીને હવે નપાસ થઈને આવ્યો એટલે હું તારો બાપ નહીં ને તું મારો દીકરો નહીં, હાલ. ત્રીજે વર્ષે પાછો નપાસ થઈને આવ્યો. મને કે જીતી આવું નપાસ થયો. બાપ દીકરાનો સંબંધ કાપી નાખ્યો. એ બાળકો તો બાળકો છે સાહેબ. હા, છોકરો સ્કૂલમાં મોડો આવ્યો. સાહેબે કીધું એ મનિયા મોડો કેમ આવ્યો? સાહેબ કે તમારે, મનિયો કે સાહેબ તમારે સ્કૂલ ચાલુ કરી દેવી, મારી વાત ન જોઈ, હું તો આવું ખરો, ન આવું વેલો મોડો આવું, લે જાણે આ ભાઈથી જ કેમ સ્કૂલ હાલતી હોય એમ.